મહારાષ્ટ્રીયન નૂતન વર્ષ એટલે કે ગુડી પડવો, જેની એક પ્રચલિત કથા એવી છે કે ગુડી પડવોના એટલે કે ચૈત્ર સુદ એકમના દિવસે મહારાષ્ટ્રના શાલિવાહન શાસક ગૌતમીપુત્ર સાતકર્ણાએ મહારાષ્ટ્ર રાજ્યમાંથી વિદેશીઓને ખદેડી રાજ્યની સુખ સમૃદ્ધિ પુનઃ મેળવી હતી, ત્યારે આ દિવસને વિજયોત્સવ તરીકે ઉજવવામાં આવે છે, જેને મહારાષ્ટ્રીયન પરિવારો ગુડી પડવો કહે છે. ત્યારે આજે ચૈત્ર સુદ એકમ એટલે કે ગુડી પડવો સમગ્ર દેશ સહિત પાટણમાં વસતા મહારાષ્ટ્રીય પરિવાર સહૃદય નૂતન વર્ષના અભિનંદન પાઠવે છે. મહારાષ્ટ્રીયન ભાઈઓ બહેનોનું નૂતન વર્ષ એટલે ગુડી પડવો. મહારાષ્ટ્રીયન પરિવારો ગુડી પડવોનું અતિવિશેષ મહત્વ રહેલું છે. ચૈત્ર સુદ એકમથી શરૂ થતું આ નવું વર્ષ મહારાષ્ટ્રમાં આનંદ અને ઉલ્લાસભેર ઉજવવામાં આવે છે, જેમાં મહારાષ્ટ્રના મુંબઈ, નાસિક, જલાંગ, પુના સહિતના અન્ય રાજ્યોમાં ધંધા રોજગાર અર્થે વસતા મહારાષ્ટ્રીયન પરિવારો આ દિવસે પોતાના ઘરમાં વિશિષ્ટ પૂજાવિધિ કરે છે. ત્યારબાદ એકબીજા સ્નેહીજનોને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવે છે. ત્યારે આ પાવન દિવસે પાટણ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી વસતા આશરે ત્રીસ જેટલા મહારાષ્ટ્રીયન પરિવારો ગુડી પડવાના દિવસે પોતાના ઘરની છત ઉપર કાષ્ઠની લાકડી બાંધી તેના ઉપરના ભાગને તેલવાળી કરી તેની ઉપર રેશમી વસ્ત્રની સાડી પહેરાવી ઉપર તાંબાનો કળશ ઢોળી આ ગુડીની હળદર કંકુ અને ચોખાથી પૂજાવિધિ કરી આરતી ઉતારી હતી. તો શહેરના ભદ્ર વિસ્તારમાં વસતા સંધ્યાબેન પ્રધાને ચૈત્ર સુદ એકમ ગુડી પડવો એટલે કે મહારાષ્ટ્રીયનના નૂતન વર્ષની વિધિવત રીતે ઉજવણી કરી હતી. આ ઉપરાંત આ ગુડીને લીમડાનો મોર, હાયડો તેમજ ફૂલહાર ચઢાવી તેના વધામણા કર્યા હતા. ત્યારબાદ પરિવારના સદસ્યોએ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. આમ પાટણમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારોએ ગુડીપડવા એટલે કે નૂતન વર્ષની ઉજવણી હર્ષોલ્લાસભેર ઉજવણી કરી હતી. રિપોર્ટર જયેશ મકવાણા, પાટણ.
આજે ચૈત્રી પ્રતિપદા છે, નવું વર્ષ શરૂ થાય છે અને આને અમે મહારાષ્ટ્રમાં ગુડી પડવો કહીએ છીએ. આ ગુડી પડવાના દિને બહુ હર્ષ અને ઉલ્લાસથી અયોધ્યાવાસીઓએ શ્રી રામચંદ્રને વનવાસથી પરત ફર્યા ત્યારે આવકાર્યા હતા. અને આ દિવસે બધા માણસોને જ્યારે ખબર પડી, નગરજનોને, કે રામ, સીતા, લક્ષ્મણજી બધા પરત ફરી રહ્યા છે, ત્યારે એ લોકો ગામની બહાર, અયોધ્યાની બહાર જઈ જઈને ઊંચા ઊંચા ઝાડ ઉપર, મિનારો પર ચડી ચડીને પોતાની પાસે જે કંઈ રંગના કપડાં મળ્યા એ વાવટા હલાવવા લાગ્યા અને પોતાનો હર્ષ એ રીતે પ્રદર્શિત કરવા લાગ્યા, અને એના પ્રતિકરૂપે આપણે આ ગુડી બાંધીએ છીએ. બીજું આ ગુડીનું મહત્ત્વ એવું છે કે વૈજ્ઞાનિક રીતે આજથી લીમડાનો મોર પીવાનો હોય છે. આ લીમડાનો મોરમાં અહીંયા આપણે માગેલો છે એ લીમ જે લીમડાનો મોર, પછી હૈડો, ફૂલ એ આપણે ચઢાવીએ છીએ. કલશ એ આપણી સંસ્કૃતિનું પ્રતીક છે, એટલે ઉપર કલશ મૂકીએ છીએ. નીચે તમે જોશો પૂજા કરેલી છે કલશની. એ કલશની પૂજા કરીને આપણે પ્રદર્શિત કરીએ છીએ કે શ્રી ભગવાન આપણે ત્યાં પરત ફર્યા છે અને એ માટે આપણો આ આનંદ ભગવાન પણ સ્વીકારે અને ભગવાનને આનંદિત કરવા માટે આપણે આજે લીમડાની ચટણી બનાવીએ છીએ. કારણ કે આજથી જો મોર પીએ લીમડાનો તો એ શરીર માટે બહુ સ્વાસ્થ્યકારી છે અને આ આપણા શાસ્ત્રમાં વિજ્ઞાન પણ સમાયેલું છે. આમ સંસ્કૃત શબ્દમાં શાસ્ત્ર એટલે વિજ્ઞાન. એ એ વિજ્ઞાન એવું છે કે આજથી આપણે જો મોર પીએ લીમડાનો તો આપણી બધી શરીરની નબળાઈઓ દૂર થઈ જાય છે. તો આજે અમે આપ સૌને પણ એ ચટણીનો પ્રસાદ આપીશું કે જેમાં લીમડો છે, જીરું, અજમો, મીઠું અને ગોળ રાખેલું હોય છે. એ આપણે આજે સેવન કરીશું અને સાથે બધા સાથે મળીને આજે ગુડીને વંદન કરીને આશીર્વાદ મેળવીશું કે જેમ ભગવાન શ્રી રામચંદ્ર બધી ઉપર બધી પર વિજય મેળવીને પરત ફર્યા, એમ આપણે પણ આપણી બદીઓ ઉપર વિજય મેળવીને આ નવ વર્ષ ઉજવીશું.